Kalol તાલુકાના ઘુસર ગામની સીમમાં ગોમા નદી પરનો સરકારી કોઝવે સતત ત્રીજા વર્ષે ધોવાતા સરકારી કામગીરીની પોલ ખુલી. પંચમહાલ જિલ્લામાં છેલ્લા 2 દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે કાલોલ વિસ્તારમાં ચોધાર ધારે વરસેલા વરસાદને પગલે સવારે બેઉ કાંઠે વહેતી થયેલી ગોમા નદીના કુડાપુરમાં ઘુસર ગામની સીમમાં જવાનો નદી પરનો કોઝવે વધુ એકવાર ધોવાઈ રહ્યો છે. ઘુસર ગ્રામ પંચાયત વિસ્તારના નદી પારના ખેતરોમાં આવન જાવનની સુગમતા રહે તે માટે ગોમા નદી પર બનાવેલો આ કોઝવે સ્થાનિકોના જણાવ્યા અનુસાર 10-12 વર્ષ જૂનો છે, પરંતુ પાછલા 3 વર્ષોથી સતત દર વર્ષે ધોવાઈ જાય છે અને ગત વર્ષે પણ નદીના પૂરના પ્રવાહમાં ધોવાઈ ગયો હતો. જોકે સ્થાનિકોના જણાવ્યા અનુસાર ગત વર્ષે કોઝવે ધોવાઈ ગયા બાદ જવાબદાર તંત્ર દ્વારા જરૂરી એવા અસરકારક સમારકામને સ્થાને માત્ર પથ્થર પેચિંગનું પૂરણ કરી અને કામચલાઉ સમારકામ હાથ ધરવામાં આવ્યું હતું, જે હલકી ગુણવત્તાને આચરેલા કામચલાઉ સમારકામને પગલે આ વર્ષે ફરી નદીના નવા નિર્માણ કોઝવેનું સમારકામ ધોઈ નાખાતા તંત્રની પોલ ખોલી નાખી છે. HBN TV news, Panchmahal.